રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Om Mantra Series માં. શ્રાદ્ધ પક્ષમાં નિત્ય આપણે ગરુડ પુરાણના અધ્યાયો સાંભળીએ છીએ. આજે આ વિડીયોની અંદર આપણે સાંભળીશું ગરુડ પુરાણનો સાતમો અધ્યાય, બબ્રુ વાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન. તે પહેલા આપ પહેલી વાર આ ચેનલ પર આવે છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો. વિડીયો પસંદ આવે તો Like કરી તમારા સાથી મિત્રો અને ગ્રુપોમાં શેર કરો. ઓમ વિષ્ણવે નમઃ. ગરુડ પુરાણનો સાતમો અધ્યાય, બબ્રુ વાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન. શ્રી સૂતજીએ કહ્યું, આ પ્રકારનું વર્ણન સાંભળી શ્રી ગરુડજી તો પીપળાના પાનની જેમ કંપારવા લાગ્યા. પછી એમણે માનવીઓના ઉપકાર માટે ફરીથી કેશવજીને પૂછ્યું, હે સ્વામી, માણસ જાણે અજાણે પાપો કરીને અમની યાતનાઓને ન પામે એવા કયા ઉપાયો છે એ જણાવો. સંસાર રૂપી સમુદ્રમાં ડૂબતા દુઃખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળા ઉદ્ધાર માટે હે સ્વામી, પુરાણોમાં જે ઉપાય બતાવ્યો છે એ કહો, જેનાથી માનવીની સદગતિ થાય. શ્રી ભગવાને કહ્યું, હે ગરુડજી, તમે મનુષ્યના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્નો પૂછી રહ્યા છો, તેથી તમે સાવધાન થઈને ચિત્ત રાખીને સાંભળો. હું તમને તે બધું જ કહું છું. પહેલાં મેં પુત્રહીન પાપીઓની દુર્ગતિ જણાવી છે. હે ખગેશ્વર, પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી. જો કોઈ ખરાબ કર્મના અવરોધથી પુત્ર થતો ન હોય તો બુદ્ધિમાન મનુષ્યએ કોઈ ઉપાયથી પુત્ર ઉત્પન્ન કરવા માટે પ્રયાસ કરવો જોઈએ. પુત્ર પ્રાપ્તિના ઉપાય રૂપે ભક્તિપૂર્વક સતચંડીનો પાઠ કરવો જોઈએ. હરિવંશ પુરાણની કથા સાંભળવી અને ભક્તિ ભાવનાથી શિવની આરાધના કરવી, જેથી સારી બુદ્ધિવાળો પુત્ર પેદા થાય છે. તેથી બ્રહ્માજીએ પુત્રનો અર્થ જણાવ્યો છે, જે પુત્ર એના પિતાને પુત્રામ નામથી નરકથી ઉદ્ધાર કરે છે એને જ સાચો પુત્ર માનવો. એક ધર્માત્મા પુત્ર આખા કુળને તારે છે અને પુત્રના નામની સાધનાથી પિતા સકળ લોકોને જીતે છે. આ સનાતનીની પદ્ધતિ છે. ઉત્તમ પુત્રનું મહાત્મ્યમ વેદોમાં પણ કહેવામાં આવ્યું છે. પુત્રનું મોં જોતા પિતા પુત્ર ઋણમાંથી મુક્ત થઈ જાય છે. પૌત્રનો સ્પર્શ કરતા જ માનવી ત્રણ પ્રકારના ઋણ એટલે કે દેવલોક, પિતૃલોક, મનુષ્યલોકથી છુટકારો પામે છે. પુત્ર, પૌત્ર, પપૌત્રથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે.
બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોક એટલે કે સ્વર્ગમાં પહોંચાડે છે. સગ્રહિત અર્થાત વગર લગ્ને સ્ત્રીથી જે પુત્ર થાય છે તે અધોગતિ એટલે કે નરકમાં લઈ જાય છે. આ તથ્યને જાણીને મનુષ્ય પણ જાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું. હે ગરુડ, એક જ જાતિના સ્ત્રી પુરુષથી જે ઔરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધદાન વગેરેથી પિતૃને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ કરવાથી મનુષ્ય સ્વર્ગે જાય છે. એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય કોઈ અન્ય શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગમાં જાય છે. આ વાતના ઉદાહરણ માટે હું તમને પૌરાણિક દાનમાં ઉત્તમ મહાત્મ્યનું સૂચનનું આખ્યાન છે તે સાંભળો. હે ગરુડજી, વર્ષો પહેલા ત્રેતાયુગમાં અતિ સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠ રાખનારો બબ્રુ વાહન નામનો રાજા થઈ ગયો. તે વિધિવત યજ્ઞ કરતો, દાન આપનારો, લક્ષ્મીવાન, બ્રાહ્મણોનો ભક્ત, સાધુઓ પ્રત્યે દયાળુ અને ચારિત્ર્યવાન, આચાર અને ગુણોથી યુક્ત, દયા દક્ષિણાથી યુક્ત, ધર્મ વડે પોતાના પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો અને દંડ આપવાનો હોય ત્યારે ગુનેગારોને દંડ પણ આપતો. એ રાજા ક્ષત્રિય ધર્મનું પાલન પણ કરતો હતો. કોઈ એક સમયે આ મહાબળવાન રાજા એની સેના સહિત શિકાર માટે ગયો અને જુદા જુદા સુંદર વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ્યો. એ વન જુદી જુદી જાતના અનેક હરણોથી ઘેરાયેલું હતું અને અનેક પ્રકારના પંખીઓ કલરવ કરતા હતા. રાજાએ વનમાં દૂરથી એક મૃગને જોયું. રાજાએ ત્યારે અતિ તીક્ષ્ણ અને અતિ પુષ્ટ બાણથી એ મૃગને વીંધી નાખ્યું. એ મૃગ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું. એ મૃગના ટપકેલા લોહીના ચિહ્નના પ્રકારે રાજાએ તેનો પીછો કર્યો. એ સાથે રાજા બીજા વનમાં પ્રવેશી ગયો. ભૂખ, તરસ, સુકાયેલા કંઠ, થાકથી અને અર્ધ બેભાન જેવો થયેલો એ રાજા એક જળાશયે પહોંચ્યો અને ઘોડા સહિત એને ત્યાં સ્નાન કર્યું. કમળ વગેરે સુગંધિત મિશ્રિત જળાશયનું ઠંડુ પાણી પીધું. એ પછી બભ્રુવાહન નામનો એ રાજા પાણીમાંથી બહાર નીકળીને વિશ્રામ કરવા ગયો. સામે ઠંડી છાયાવાળા અને મોટી મોટી ઘટાઓવાળા ખૂબ જ વિસ્તૃત અનેક પ્રકારના પક્ષીઓ અને વૃક્ષોથી શોભિત વૃક્ષ હતું. સૌથી ઊંચું મોટું હોવાના કારણે એ વૃક્ષ જંગલની ધજાથી માફક જણાતું હતું. થાકેલો રાજા એના થડની પાસે પહોંચતા જ અર્ધનિંદ્રિત દશામાં આવી ગયો. ત્યારે એ રાજાએ ત્યાં ભૂખ અને તરસથી પીડાયેલા વ્યાકુળ ઇન્દ્રિયો અને જરથર પર વાળવાળો મેલા ચોળાવાળા કપડાં, અત્યંત ભયાનક, કુબડો, ઊંચા અને દુર્બળ એવા એક પ્રેતને જોયો. વિકૃત અને ઘોર એવા આ પ્રેતને જોઈને બબ્રુવાહન ઘણું આશ્ચર્ય પામ્યો. એ પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની નજીક આવ્યો અને હે ગરુડ, પ્રેતે એ સમયે રાજાને કહ્યું, હે રાજન, આપના દર્શન માત્રથી મેં પ્રેત ભાવ છોડ્યો છે અને પરમ ગતિને પામ્યો છું. હે મહાબાહો, આપના મિલનથી આજે હું અતિ ધન્ય થયો. રાજા કહે છે, હે પ્રેત, આ કાળો મેષ રંગ, ભયાનક મુખ, ઘોર દર્શન અને અમંગળ એવું પ્રેતત્વ તે કયા કર્મોના પરિણામ સ્વરૂપે મેળવ્યું છે? તું મને આ પ્રેતત્વ મળવાનું કારણ કહે. તું કોણ છે અને કયા દાનના કારણે તારું આ પ્રેતત્વ દૂર થાય તે જણાવ. પ્રેતે જવાબ આપતા કહ્યું, હે રાજા શ્રેષ્ઠ, હું તમને શરૂઆતથી અંત સુધીનું બધું જ કહું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાને યોગ્ય છો. વૈદિશ નામનું એક નગર હતું જે તમામ બાબતે સમૃદ્ધ છે, જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન ધાન્યથી પૂર્ણ છે. અહીંના મકાનો, મહેલો શોભા કંઈક ન્યારી છે. વળી અનેક ધર્મમાં ઊંડો રસ લેનારા લોકો વસે છે. હે તાત, એ નગરમાં દેવોનું પૂજન કરતા હું રહેતો હતો. હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હું હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. જુદા જુદા પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા છે. એ ઉપરાંત ગરીબ, આંધળા, લૂલા, લંગડાઓને અનેક વાર અનાજ આપ્યું છે. હે રાજન, મારું આ બધું સુકર્મ દેવયોગથી નિષ્ફળ થઈ ગયું. શા કારણે નિષ્ફળ ગયું એ કહું છું. મારે સંતાન, મિત્ર, ભાઈ કોઈ જ ન હતું જે મારી ઉર્ધ્વ દેહાર્દિક એટલે કે પિંડદાન ક્રિયા કરે. હે મહારાજા, જેનું સોળ માસિક એટલે ષોડશ માસિક શ્રાદ્ધ થતું નથી, એના સેંકડો શ્રાદ્ધ કરવાથી પણ એનું પ્રેતત્વ જતું નથી. માટે હે મહીપતિ, તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો. કારણ કે રાજા આ જગતના તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજેન્દ્ર, આપ મને તારવાનો કોઈ ઉપાય કરો જેથી મારી સદગતિ થાય અને પ્રેત યોનિમાંથી મારો છુટકારો થાય. હું તમને અઢળક હીરા રત્ન આપીશ. હે વીર મહારાજા, જો આપ મારું આ પ્રિય કરવાનું માગતા હો તો આપે એવું કરવું જોઈએ. ભૂખ તરસના દુઃખના કારણે પ્રેતપણું પણ મારા માટે ખૂબ જ દુઃખદાયક છે.
આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ પણ છે, છતાં પણ ભૂખથી પીડિત હું એ મીઠા ફળો ખાઈ શકતો નથી, ન કે શીતળ જળ પી શકતો નથી. હે રાજા, પ્રથમ તો તમે નારાયણ બલિ કરો, પછી સર્વ કર્મ કરજો, તો ચોક્કસ મારું પ્રેતત્વ દૂર થશે, એમાં કોઈ જ સંદેહ નથી. વેદ મંત્રનું પઠન, તપ, દાન, તમામ જીવો પર દયા, ઉત્તમ શાસ્ત્ર સાંભળવું, વિષ્ણુ ભગવાનની પૂજાના સજ્જનોથી સંગતિ, આ તમામ બાબતો પ્રેતયોનિના નાશ માટે હોય છે. એવું મેં સાંભળ્યું છે કે એમાં પ્રેતત્વ નાશ કરનારી વિષ્ણુ ભગવાનની પૂજા હું તમને કહું છું. ન્યાયથી એકઠું કરેલું સુવર્ણ એટલે કે બત્રીસ માસા લઈને હે રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો. એને બે પીળા વસ્ત્રોથી અને તમામ આભૂષણોથી સુશોભિત કરો. એ પછી અનેક પ્રકારની નદીઓ એટલે કે સાર્થ તીર્થના જળથી તેને સ્નાન કરાવી સિંહાસન પર એની સ્થાપના કરી પૂજન કરો. આ સુવર્ણમયી પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધરને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવોની સ્થાપના કરી એનું ધૂપ દીપ ફૂલથી વિધિપૂર્વક અલગ અલગ પૂજન કરો. પછી પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી ઘી, દહીં અને દૂધથી વિશ્વદેવોને તૃપ્ત કરો. ત્યાર પછી સ્વસ્થ અંતઃકરણથી તત્પર થઈને સ્નાન કરી નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયા કરવી. ક્રોધ તથા લોભથી રહિત થઈને શાસ્ત્રની રીતથી તમામ શ્રાદ્ધ અને વૃષોત્સવ કરવા. એની પાછળ બ્રાહ્મણો માટે પદદાન એટલે વાસણોનું દાન કરવું. પછી શયનશૈયા કરીને પ્રેત માટે ઘટનું એટલે પાણી ભરેલા ઘડાનું દાન કરવું. રાજાએ પૂછ્યું, હે પ્રેત, પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું અને એની વિધિ કઈ છે? બધા જીવો પર દયા કરીને પ્રેતની મુક્તિ આપવાવાળા ઘટદાનની સંપૂર્ણ વિધિ મને જણાવો. ત્યારે પ્રેત કહે છે, હે મહારાજા, એક ચિત્ત થઈને સાંભળો. આવા સુઢળ દાનથી પ્રેતનું પ્રેતપણું સમાપ્ત થઈ જશે. આ પ્રેત ઘટ નામનું દાન તમામ અશુભોને નાશ કરનારું અને સકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાના ઘડો બનાવી મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, કેશવ અને લોકપાલો એટલે કે ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્ર વડે આહવાન કરીને ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવત ભક્તિથી તે બ્રાહ્મણોને દાનમાં આપો.
આ દાન આપવાથી અન્ય કોઈ દાન આપવાનું જરૂર રહેતું નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા વિષ્ણુ અને અવિનાશી શંકરનું આહવાન કરી પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં અને ઘડાના કંઠમાં એટલે કે કાટલામાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરવું. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદન વિધિપૂર્વક એ દેવોનું પૂજન કરી વિષ્ણુ ભગવાનની પ્રાર્થના કરી દૂધ અને ઘી સહિત સમાન સોનાના આ ઘડાનું દાન બ્રાહ્મણને કરવું. પાપોને નાશ કરનારું આ દાન બધા દાનોમાં શ્રેષ્ઠ છે. તેથી હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યએ આ દાન તો અવશ્ય કરવું જોઈએ. ત્યારે ભગવાન કહે છે, હે કશ્યપ, આ પ્રેતની સાથે રાજા જ્યારે વાતચીત કરી રહ્યો હતો એ સમયે હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી. તે જોઈને પ્રેતે રાજાને રત્નો આપી નમસ્કાર કરી ત્યાંથી અંતર્ધાન થઈ ગઈ. તે પછી રાજા ત્યાંથી નીકળીને પોતાના નગરે પાછો આવ્યો. એને પ્રેતે જે કહ્યું હતું એ પ્રમાણે કર્યું. હે ગરુડ, રાજાએ અર્ધદહી ક્રિયા તે પ્રેત માટે કરી. પછી એ પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેત યોનિમાંથી છુટકારો થઈ તે સ્વર્ગલોકમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધ દાનથી પણ પ્રેતને અત્યંત ઉત્તમ ગતિ મળી. તેથી જો પુત્ર દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાની સદગતિ થાય એમાં શી નવાઈ છે? હે પવિત્ર ઇતિહાસી, જે કોઈ સાંભળે છે અને કહેશે એ બંને પાપી હોવા છતાં પણ પ્રેત યોની પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારો દ્વારા બબ્રુ વાહન પ્રેત સંસ્કાર વિધિ નિરૂપણ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલીએ શ્રી ગરુડ ભગવાનની જય.